ચૂંટણી નજીક આવતા જ નેતાઓ જે છે તે ગમે તેમ ભાષણ આપતા હોય છે, પોતાની જે અપક્ષ પાર્ટી હોય છે તે નેતાઓ પર ગમે તેમ પ્રહારો કરતા હોય છે. ત્યારે પરષોત્તમ રૂપાલાએ પણ ક્ષત્રિય સમાજને લઈને જે બફાટ કર્યો હતો તેને લઈને તેઓ ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે ક્ષત્રિય સમાજના લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા અને પરષોત્તમ રૂપાલાનો વિરોધ કર્યો. ત્યારે ક્ષત્રિયાણીઓ પણ મેદાને ઉતરી આવ્યા છે અને પરષોત્તમ રૂપાલાને ટિકિટ પાછી ખેંચી લેવાની તેમણે ભાજપને માંગ કરી છે. તેઓનું કહેવું છે કે અમને ભાજપ સાથે કોઈ વાંધો નથી, પરંતુ અમને પરષોત્તમ રૂપાલા સામે વાંધો છે. તેની ટિકિટ પાછી લઈ લેવામાં આવે અને તેની ઉમેદવારી જે છે તે પાછી ખેંચી લેવામાં આવે. ત્યારે જો અત્યારે ટ્વિટર પર પણ ટ્રેન્ડ થઈ રહ્યું છે #RajputsBoycott_BJP. ત્યારે જોઈએ કે ટ્વિટર પર જેવી રીતે અત્યારે લોકો પોસ્ટ કરી રહ્યા છે તે ના ખાલી ગુજરાતમાં પરંતુ સમગ્ર ભારતમાં અત્યારે #Rajputs_Boycott_BJP જે છે તે ટ્રેન્ડ કરી રહ્યું છે. જેવી રીતે આ પ્રકારના પોસ્ટરો પણ લગાવવામાં આવી રહ્યા છે કે એક ગામમાં તો bjp નેતાઓને આવવાની જ મનાઈ કરી દેવામાં આવી છે. કોઈ પણ જાતના પ્રચાર માટે પણ bjp નેતાને તેમના ગામમાં ન આવવા માટેની તે લોકોએ ચેતવણી આપી દીધી છે અને પ્રતિબંધ છે નેતાઓને આવવા માટે. તમે જોઈ શકો છો આ પોસ્ટમાં કે ઉસકો બલપૂર્વક બહાર કા રાસ્તા દિખાયા જાએગા. જો કોઈ પણ bjp નેતાઓ ત્યાં પ્રચાર માટે પણ ગયા તો ગામના લોકો તેમને બહારનો રસ્તો દેખાડી દેશે. ત્યારે #RajputBoycott_BJP જે છે અત્યારે ખૂબ જ ટ્રેન્ડ કરી રહ્યું છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કઈ રીતે બધા લોકો તેનો વિરોધ કરી રહ્યા છે પોતાની પોસ્ટ મૂકીને. નો વોટ ટુ bjp કરીને પોસ્ટરો જે છે તે અત્યારે ખૂબ જ ટ્વિટરમાં વાયરલ થઈ રહ્યા છે. રાજપૂતો કા ખૂન હલકા પડ ગયા હૈ, જો સરકાર ઉનકે સમાજ કા પતન કર રહી હૈ ઉસકા વિરોધ ભી ખુલકર નહીં કર સકતે, હમારે લોગ માનસિક ગુલામ હૈ. #RajputsBoycott_BJP અને નો વોટ ટુ bjpના જે પોસ્ટરો છે તે અત્યારે ટ્વિટરમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ટ્રેન્ડ પર જોવા મળી રહ્યું છે #RajputsBoycott_BJP. ત્યારે સમસ્ત રાજપૂત સમાજનો એક જે બોર્ડ છે તે પણ દુમાડા ગામમાં લગાવવામાં આવ્યું છે, કેથલ જિલ્લાના દુમાડા ગામમાં, કે bjp નેતાઓની અહીંયા આવવા માટે બિલકુલ મનાઈ છે અને પૂર્ણ બહિષ્કાર કરીને bjp પર ચોકડી મારવામાં આવી રહી છે. જે રીતે તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે અત્યારે સમગ્ર ટ્વિટરમાં ગુજરાતમાં ટ્રેન્ડ થઈ રહ્યું છે #RajputsBoycott_BJP. અને અવનવા તેમના રાજપૂત જે છે તે લોકો તેમણે વિરોધ કરતા વિડીયો પણ લગાવ્યા છે, અત્યારે ટ્વિટર પર ટ્વીટ કર્યા છે, તમે જોઈ શકો છો. ત્યારે આવા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે કે other caste BJP RSS Rajput history કરીને આવા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. જોઈ શકો છો કે કમળ ઉપર ચોકડી મારવામાં આવી છે અને હમારી ભૂલ કમલ કા ફૂલ અને ન વોટ ન સપોર્ટ કરીને અત્યારે કમળ પર ચોકડી મારીને આવા પોસ્ટરો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે.
ત્યારે જે પરષોત્તમ રૂપાલાનું રાજકોટમાં પૂતળા દહન કરવામાં આવ્યું હતું તેના પણ વીડિયો જે છે ત્યારે ખૂબ જ ટ્વિટર પર વાયરલ થઈ રહ્યા છે. ન માત્ર ગુજરાતમાં પરંતુ સમગ્ર ભારતમાં અત્યારે ક્ષત્રિયો જે છે તે ભાજપનો બહિષ્કાર કરી રહ્યા છે અને પોસ્ટ કરી રહ્યા છે, ટ્વિટર પર ટ્રેન્ડ કરી રહ્યા છે #Rajputs_Boycott_Bjp અને પરષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. તે પરષોત્તમ રૂપાલાએ માફી માંગી છતાં તેનો વિરોધ જે છે તે ખૂબ જ અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિયાણીઓ અત્યારે મેદાને આવ્યા છે અને પરષોત્તમ રૂપાલાને માફી નહીં માંગવા તેમણે એક લલકાર ફેંક્યો છે. પરષોત્તમ રૂપાલાને તેઓ માફ નહીં કરે તેવું ક્ષત્રિયાણીઓનું કહેવું છે કે અમારું પછી કોણ સાંભળશે અને અમારી જે દીકરીઓ છે, જે બહેનો છે, જેનું આટલું માન સન્માન જળવાય છે તેનું શું? જો અમે પરષોત્તમ રૂપાલાને માફ કરી દઈશું તો અમારા સમાજ ઉપર આંગળીઓ ઉઠશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે ભાજપ પાછી ખેંચે છે કે નહીં, પરંતુ ભાજપ આવા નેતાઓને ટિકિટ જ કેમ આપે છે જે આવા બફાટ કરે? અને ભાજપમાં અત્યારે જે આંતરિક વિખવાદ પણ ચાલી રહ્યો છે તે હવે ક્યારે શાંત થશે તે પણ જોવાનું રહ્યું.